હા લે બોલ ચલ. તો ગાઈસ, તમને હું કેવો લાગુ છું અને આ કૂતરાઓ કેવા લાગે છે બંને?
कौन है ये लोग, कहां से आते हैं ये?
હે એવા મારે એ જોવું છે. લાય બતાય મને, બતાય મને, મારે જોવું છે. લાય નીચે વાળું તોડી લેવાનું. ઉભો રે, બતાય.
મેલી ગેમ બ્લોગ ઉપર ભૂત ચડાઈ ગયો.
હા હા, ચડાઈ દઈશ, ચડાઈ દઈશ, તું ગાંડો ના સમજ. લોળા
ગાળ કેમ બોલે?
ગાળ બોલાઈ જઈ, ગાળ બોલાઈ જઈ, પણ તું બતાવતો તો મને બતાય.
તું બતાવ. એ બ્લોક વાળા ઘઉં
ક્યાં ઘઉં વાટવાના બાકી છે?
આ બતાય, આઈને જો.
એ કોના ઘઉં? એ આ કોના ઘઉં છે? એ ભોટ્યા કોના છે?
ખબર નહીં.
અરે પેલા ઘઉં કોના છે?
આપણા.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
આપણા એટલે મારા તો નહીં કા? એ મારા તો નહીં કા? હા હા,
હીરા બેટે કે.
અને હે ખરેખર ને જોજે ફેસબુક ઉપર મારા વિડીયો જો, સ્ટોરી જોવા છે મારી.
ફેસબુક ઉપર હું ચડાય તો ગાઈઝ, આપણા ફેસબુક ઉપર સ્ટ્રાઇક હતી, હટી જઈ છે, તો રેગ્યુલર વિડીયો આવી જાય. તો કોમેડીનો વિડીયો આવે તો પૂરો જ જોજો વિડીયો આ તો તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલને.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
કોમેડી બ્લોગ જોવા માટે તો ઓલ પે સેટ કરી નાખજો. આપણે ઘંટડી દબાઈ દેજો, ઘંટડી.
યુટ્યુબ વાળા પૈસા આલી દેજો.
યુટ્યુબ વાળા પૈસા આલવાની જરૂર નહીં, યુટ્યુબ વાળા ઓલરેડી પૈસા પડેલા છે. જો ભાઈ બતાય, બતાય, નકલી નહીં, નકલી નહીં, નકલી નહીં.
ઉભરે રે, ગાઈઝ, આપણા યુટ્યુબ ની પેમેન્ટ છે, જોઈ શકો છો. પૈસાની નોટો નોટો જ લેવી હોય તો કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરી દેજો.
આ નકલી છે, આ નકલી છે, નકલી છે, આ નકલી છે,
નકલી નથી ગાઈઝ. આ
તો ગાઈસ
देखा आपने लापरवाही का नतीजा है।
નકલી છે.
શું નકલી
આ જો તમે આ પૈસા પૈસા નકલી છે,
નથી, રિયલ છે યાર. હું મગજ આખી કરી છે.
ગોડમાં રિયલ છે.
તો ગાઈસ, આ બધાને છે ને અમારે પેમેન્ટથી બહુ બળતરા બળી રહી છે, બરાબર?
તો ગાઈઝ, આપણી ચેનલ ઉપર
અમે બે જણા બ્લોગર છે. જો આ શું આ ચેનલનું નામ શું છે ભાઈ?
મિસ્ટર સાલ ગુજરાતી બ્લોગર.
હા, અને આ બેન છે, આમ આ લોકોને છે ને જલન થાય છે બરાબરની કે આ લોકો પૈસા કમાય છે.
મને તો થાય જ છે, મને તો થાય જ.
થાય જ છે, થાય જ છે, થાય છે ને, ઇજ્જતથી કહી દે છે, થાય છે ને.
હા થાય છે, હા થાય છે.
બસ બસ, બંધ કરે, બંધ કરે, બંધ કરે, બે મિનિટ બંધ.
આવો
તો ગાઈઝ, કોમેડી બ્લોગ જોવા માટે thank you તો સો મચ.